કોબીજ બોબીજ લઉં ને કિચનમાં હું બધું સંભાળું. કોબીજ બોબીજ લઉં ને કિચનમાં હું બધું સંભાળું. એ જ તોરાથી નેટ ઉપર ફોલ્ડરનું ખોલું તાળું.
ક્યા બાત હૈ, વાહ!
હાય હાય હાય, ક્યા બાત!
દીવો ઉંબર પર મૂકું ને ભીતર ભળતું અજવાળું.
વાહ!
દીવો ઉંબર પર મૂકું ને ભીતર ભળતું અજવાળું. નરસિંહ મીરા મુનશી મારા દરવાજે હું ભાડું.
ઓહો હો, ક્યા બાત!
વાહ, બહોત અચ્છે, બહોત અચ્છે.
દીવો ઉંબર પર મૂકું ને ભીતર ભળતું અજવાળું. નરસિંહ મીરા મુનશી મારા દરવાજે હું ભાડું. એ સૌના હોવાથી મારું હોવું ખાસમ ખાસ.
ક્યા બાત!
વાસણ કપડાં કચરા પોતા એ જ નથી અધ્યાસ.
વાહ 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 વાહ!
ક્યા બાત હૈ!
ગેંડીમાં વહેતા જળથી મારામાં વૃક્ષો ફૂટે.
વાહ!
ઓહો હો!
ગેંડીમાં વહેતા જળથી મારામાં વૃક્ષો ફૂટે. પાડોને પુસ્તક સઘળા ઓનલાઈન થઈ ધોધમ ધોધ વછૂટે.
પુસ્તક સઘળા.
વાહ!
કક્કાને જે તિલક કરેલું રંગ હજુ ક્યાં ખૂટે.
હમ.
કક્કાને જે તિલક કરેલું રંગ હજુ ક્યાં ખૂટે.
વાહ વાહ!
પહાડોને ધસમસ નદીઓ મારું સરનામું ઘૂંટે.
વાહ!
ઓહો હો, ઓહો હો!
પહાડોને ધસમસ નદીઓ મારું સરનામું ઘૂંટે. વણખેડી જો ભોંય મળે એમાં પણ પાડું ચાસ. વણખેડી જો ભોંય મળે એમાં પણ પાડું ચાસ. વાસણ કપડાં કચરા પોતા એ જ નથી અધ્યાસ.
ક્યા બાત!
વાહ!
ઓફિસ ધંધો સાહસ સત્તા બદલીશું ઇતિહાસ.
ક્યા બાત!
ક્યા બાત હૈ! વાહ વાહ, વેલ ડન.
ક્યા બાત! વાહ શબ્દભાઈ!
બહુ સરસ.
બહુ સરસ.